એ સાહેબ, એ કાનિયા જોગીને મેલડી માથે પ્રેમ, કાનિયો જોગી એની માથે ઓળખોળ થઈ ગયો. જો આવી દેવ મારા કર્મ ભાગલામાં હોય ને, જો મને આવી મેલડી મળે ને, તો એકવાર દુનિયાનું દેખાડી દઉં કે મેલડી હું છે સાહેબ. આ એનું ભજન પાક્યું સાહેબ, આ મળી ગઈ છે ને. અને સાહેબ, ઈ કાનિયા જોગી ઓળખોળ થઈ ગયો. એને વેદના આંખની માલિપાથી આવડા ઠમ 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 પડે. અને મારી મેલડીએ ઉકળતા તેલમાંથી સાહેબ આટલું મોઢું કાઢીને પાવલી જેવડી આમ ફેન તેલની કડાઈમાં માંડી અને કાનિયા જોગી સામે જીભના ત્રણેક લબકારા કરી. અને માતા મેલડીએ એટલો વિચાર કર્યો, કાનિયા એ હાથમાં આવી ડમર ડાક લઈ અને કાળેરો કરીને જો તારી જેવો મને જગાડવા વાળો મળી જાય ને, તો મેલડી એકવાર દુનિયામાં નામ અમર બનાવી દઉં છું. પણ એ કાનિયો જોગી સાહેબ આટલી વાત કરે, કાનિયા જોગીને મેલડી માથે વાર્તો આવ્યો, મેલડીને કાનિયા જોગી માથે વાર્તો આવ્યો. પણ ઓલા દર્શન કરવા વાળા માણાની ભીડ લાગી ગઈ એટલે કાનિયો જોગી જઈ ડાક પોતાના કોથળામાં નાખી 1.25 રૂપિયો રાણી સિક્કાનો કાનિયા જોગીને આપ્યો. શીખમાં એક પસેડીની પેરામણી કરી. અને સાહેબ કાનિયો જોગી રાતના 1 વાગે ગામના સીમાડે પછી પોતાના ઘર સામે હાલી નીકળ્યો કડથલ ગામની માલિપા જવા માટે. બરોબર 1.5 વાગ્યાનો સમય બન્યો અને ગામના સીમાડાની માથે આવ્યો ને સાહેબ, કાનિયો જોગી એકલો હાલ્યો જાય, જેની 15-17 વર્ષની ઉંમર છે, ટમરા ટમટમ બોલે, મેઘલી અંધારી રાત છે. કોઈ માણસ જો તમને ધોલ મારી અને હાલતું થઈ જાય તો અંધારામાં દેખાય નહીં. આવી મેઘલી અંધારી રાત મળી ગઈ છે. અને કાનિયો જોગી હાલે, એની પાછળ પગની માલિપા ઝાંઝરી પહેરીને કોઈ બેન દીકરી પાછળ આવતી હોય એવો કાનિયા જોગીના કાને અવાજ આવે છે. એટલે સાહેબ 15-17 વર્ષનો કાનિયો જોગી પોતાના અંગની માલિપા થોડીક બીક લાગી છે. વગડો છે, કોઈ ભૂત છે, કોઈ પલિત છે, કોઈ દેન છે, કોઈ ઢાંકણ છે. પણ જેમ જેમ કાનિયો જોગી આગળ પાછળ જોતો જાય, ઉતાવળા ડગલે માંડ્યો ભાગવા, ગામ ભેગો થઈ જાવ, ગામના છાપામાં વયો જાવ, એમ એમ અવાજ આવે. પણ અડધો ખેતરવા કાનિયો જોગી હાલ્યો ને સાહેબ, પછી મારી મેલડીને એમ થયું કે હવે આને મળવા દે, નહીં તેના ભાગી જાય, બી જાય. પોતે એ 13 વર્ષની દીકરીનું રૂપ લઈ અને કાનિયા જોગીની બાજુમાંથી હળહળાટ આગળ જઈ અને આમ હાથ આડા રાખી અને મા ભગવતી મેલડી ઉભા રહી ગયા. કાનિયા એ હાથમાં એમના ડાકનો કોથળો, પણ કાનિયો જોગી જેમ ભુવાને અંગની માલિપા માતાનો અવતાર આવ્યો એમ કાનિયો જોગી આંખો આમ થર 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 થર. અને ત્યારે માતા મેલડી બોલી, કાનિયા બીસ નહીં.
એ કાના બીસ નહીં, પણ કાનિયો જોગી તમામ શક્તિ જ્યારે પોતાની ભેગી કરી ત્યારે એક શબ્દ બોલી ગયો, બેન હું એકલો છું, મારી આગળ પાછળ કોઈ નથી, મને ઘરે જવા દ્યો, તમે જે હોય તે. પણ કાનિયા જોગીને તેથી માતા મેલડી એટલું બોલ્યું, બસ કાનિયા, મને નો ઓળખી બાપ. કાનિયો કે કોણ છો, ક્યાંથી આવ્યા, કોના દીકરી છો, ક્યાં જાવું છે? કાનિયા, એ કાનિયા ક્યાં જાવું છે એમ કહેતો હોય તો હવે હું તને કહું, તું મને લેતો જા, મારે તારી હારે આવવું.